Rajkot માં 500થી વધુ હોમગાર્ડ જવાનોને ફરજ મોકૂફ કરાયા છે. રાજકોટના હોમગાર્ડ યુનિટમાં ફરજ બજાવતા હોમગાર્ડ ફરજ મોકૂફ. રાજકોટથી અન્ય જિલ્લામાં બંદોબસ્તમાં હાજર ન રહેતા કાર્યવાહી કરાઈ. અન્ય જિલ્લાના બંદોબસ્તમાં મૂકે ત્યારે હાજર રહેવાની ફરજ હોય છે. અન્ય જિલ્લામાં બંદોબસ્તમાં ગેરહાજર રહેતા કાર્યવાહી કરવામાં આવી છે. 500થી વધુ હોમગાર્ડ જવાનોને ફરજ મોકૂફ કરાયા છે. રાજકોટના હોમગાર્ડ યુનિટમાં ફરજ બજાવતા આ હોમગાર્ડ ફરજ મોકૂફ કરાયા. રાજકોટથી અન્ય જિલ્લામાં બંદોબસ્તમાં હાજર ન રહેતા આ પગલાં લેવામાં આવ્યા છે. કડક કાર્યવાહી કરવામાં આવી છે.
પોલીસ મથકની અંદર જરૂર પડે તે મુજબ પોતાની સેવા આપતા હોય છે, પરંતુ જે અન્ય જિલ્લામાં જવાની હોય છે ત્યાં તેઓની પાખી હાજરી હોય છે ને તેના કારણે રાજકોટ જિલ્લા હોમગાર્ડ જે કમાન્ડર છે કેતનભાઈ કાનાણી દ્વારા એમાંથી 500થી વધુ એવા હોમગાર્ડો છે કે જે અન્ય જિલ્લામાં હાજરી નથી હોતી ને ત્યાંથી જે પોલીસ મથક કે જે તે જિલ્લાના અધિકારી દ્વારા તેમને જાણ કરવામાં આવી છે ને તેને લઈને તેઓએ એક્શન લીધા છે. 500થી વધુ હોમગાર્ડ જવાનો છે તેમને ફરજ મુક્ત કરવામાં આવ્યા છે. આપણે તેઓની સાથે જ વાત કરશું. સાહેબ, જે ફરજ નિભાવવાની વાત હોય છે, શું આખો નિયમો હોય છે અને જે ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે તેને શું કારણો ખાસ તો?
મુંબઈ હોમગાર્ડ્સ અધિનિયમ 1947ની 4(1) કલમ મુજબ જ્યારે હોમગાર્ડમાં ભરતી થયા બાદ અન્ય જિલ્લાના આવતા બંદોબસ્ત કરવા ફરજિયાત હોય છે, જે નિયમો અનુસાર આપણા જવાનું થતું હોય છે. ત્યારબાદ રાત્રિની ફરજો પણ આવતી હોય છે. જે અન્ય ફરજો જે આવતી હોય છે એ ફરજમાં ઓલરેડી આપણું પરફેક્શન જે માંગણી મુજબ હોમગાર્ડ જતા હોય છે.
જે રીતના અત્યારે ફરજ મોકૂફ કરવામાં આવ્યા છે, કેટલા જવાનો છે અને તેની પાછળના કારણો શું છે?
1947ની કલમ નંબર 6(1) મુજબ આપણે જે અત્યારે સુરત ખાતે જે ગણપતિ ઉત્સવનો બંદોબસ્તમાં જે માંગણી થયેલ હતી સરકારશ્રી દ્વારા, તેમાં અંદાજિત 350થી વધારે હોમગાર્ડ્સોની માંગણી થયેલ હતી. જે વારંવાર અન્ય જિલ્લાના બંદોબસ્તો જ્યારે આવતા હોય એ બંદોબસ્ત દરમિયાન માંગણી પૂર્ણ ન થતા હોમગાર્ડ્સની આનાકાની, યુનિયન થઈ જવું, કોઈની ભલામણો આવવી, આવું કરી અને બંદોબસ્ત જો જ્યારે પૂર્ણ ન થતો હોય, વારંવાર માંગણી હોવા છતાંય બંદોબસ્ત સરકારશ્રીનો પૂર્ણ ન થતા આ અંતે આ નિર્ણય, આ નિયમો અનુસાર નિર્ણય લેવો પડેલ છે. જે 500થી વધારે જવાનોને આપણે અત્યારે હાલ ફરજ મોકૂફ કરેલ છે. જે ફરજ મોકૂફ કર્યા છે, જેને આપણે અત્યારે હયાત ફરજ મોકૂફ હોવા છતાં આપણે હુકમ એ પ્રમાણે જ કરેલો છે કે જે માનો કે કોઈ સરકારશ્રી દ્વારા ઇમરજન્સીમાં જરૂર પડે અથવા તો કોઈ અન્ય બંદોબસ્ત તાત્કાલિક જરૂર પડે ત્યારે હાજર રહેવા સાથેના અત્યારે હુકમ કરેલા છે.